હલો, જય માતાજી મિત્રો. તો અત્યારે પૂગીએ છીએ આપણે, ધોરાજીથી નીકળી ગયા છીએ અને જાવી છીએ આપણે વિછિયા. અને અત્યારે થયા છે સવારના 6. તો જોઈ લો મિત્રો, આપણે 6 વાગ્યે વ્લોગ ચાલુ કર્યો છે. અને જોઈ લ્યો મિત્રો, આપણે ગોંડલ પૂગ્યા ને તો આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે અત્યારે.
તો હાલો મિત્રો, હવે એને આપણે ગાડી હાંકવાની છે અને અત્યારે પૂગી ગયા છીએ આપણે રામોદ, ટપી ગયા છીએ અને હમણાં આવી જાય થોડી વારમાં આટકોટ.
અને જોઈ લ્યો મિત્રો, અત્યારે પૂગી ગયા છીએ આપણે વિછિયા. અને વિછિયાથી રિટર્ન આવતી વખતે તમે જોઈ શકો છો અત્યારે, જોઈ લ્યો આ છે વિછિયા. અને જોઈ લ્યો મિત્રો, અહીંયા કણે ગુજ્જુ કલેક્શન છે વિછિયા. અને પાછા આપણે હાઈવેમાંથી આવી ગયા છીએ અત્યારે ગોંડલ. અને રિટર્ન આવતી વખતે જોઈ લઈએ, અહીંયા કણે વીરપુર પાસે થોડીક ટ્રાફિક છે. અને મિત્રો, આ વસ્તુ શું છે તેને કોમેન્ટ કરી દીજો. જો આ લાલ લાલ જે દેખાય ને તે કોમેન્ટ કરી દીજો, શું કયું શું વસ્તુ છે તે. અને જોઈ લ્યો મિત્રો, પાછા આપણે ધોરાજી પૂગી ગયા છીએ અને આપણી ગાડી થઈ ગઈ છે ભૂખી, તો આપણે થોડુંક પેટ્રોલ પૂરી લઈએ તેમાં. હા તો મિત્રો, પેટ્રોલ પૂરાય છે તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. ત્યાં લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.